તો હાલો મિત્રો, કેસા ભાંગ્યો સપડા વાળે. જોઈ લો આપણી બધી છે પારુડા હે, જોઈ લો હું બધા. ને અને મિત્રો હે ને આજે હું તમને દેખાડીશ કે આપણે અને આજે આપણે તમને દેખાડીશ આ દવાઈ દેખાડીશ આપણી આ ભેહોણી દવાઈ દેખાડી. અને જોઈ લો આ બધા છે પારુડા છે બધા. અને આ છે આપણી વાસળી. ચરો નાખ્યો મિત્રો, ખાહેરા જે બધા, જે હું પણ ખાહેરા અને આપણી વાસળી પણ ખાહેરી. અને આ તો મિત્રો હમણાં આવી જાય આપણી બધી એ આ ભેહું હમણાં આવી જાય, એટલે હું તમને હમણાં દેખાડી કે આપણે આ દવાઈ દેખાડીશ કે આજે તમને મિત્રો આપણે દેખાડશો દવાઈ. તો જોઈ લો હમણાં આવે થોડીક વાર રહીને ભે. ફાઇનલી આપણી ભેહું આવી ગઈ છે મિત્રો. તો હમણાં તમને દેખાડું કે આવે હરી આપણી ભેહું, તો હમણાં તમને દેખાડી દઉં. જોઈ લો આ છે વાસળી અને મિત્રો આ છે ખૂણામાં આવે હરી ભેહું આપણા રસ્તામાંથી. તો આપણી ભેહું આવી ગયું. તો જોઈ લો મિત્રો, અજય કામડી ગુંજ અને આ હે પટોરી ગુજીર ગુજીર બગર और हे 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 ભગર ભગર ભગર. તો આપણે ભેહું બાંધી નાખી, વાહે તમને હું દેખાડું મિત્રો. હા હે ભગર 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 હે ક્યાં જાય ગાંડી? જોઈ લો બધી આવી ગયું. હે ખીલે આને બાંધે બા ભગર ખીલે. હે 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 ટ્રો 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 ટ્રો. હા તો ફાઇનલી આપણી બધી ભેહું બાંધી નાખી છે, જોઈ લો. અને અને હવે આપણે કરી નાખી દવાઈ, જોઈ લો બધી ભેહું બાંધી નાખી, જોઈ લો. અને હવે કરી નાખી દવાઈ આ ભગર ટીલરી. તો ફાઇનલી આપણે આવી ગયા ભેંસ દોવા. જોઈ લો આ છે આપણી ભેંસ, આપણી ભેંસ છે, આ ભગર છે મિત્રો. તો હવે મળી દુવા.
જોઈ લો આપણી ભેં પગર. હા, તો હવે મેડી મિત્રો દોવા ભે, કેમ કે એના આચર ધોઈ નાખે મેડી દોવા. હા, તો ફાઇનલી આપણે ભેંસ દોવાઈ ગઈ, જોઈ લો. આપણે આપણે ભેંસ દોઈ લીધી મિત્રો. હવે દોવાની બીજી ભેંસ. હા, તો આપણે ફાઇનલી આવી ગયા બીજી ભેંસ દોવા ટીલારી.
ના ના. ઉપર હું અહીંયા માં દ્યો.
તો ક્યાં બા
ઓ તો આઈ જો, એ આઈ જો, ખાય તો કેટલી દાઢીઓ
એ બેગ દાંત આવી.
ના એ તો હું છે કે ઓછી બાડી નાખે ને કેવો માં લે દાઢ આખરે એમાં તો દવા કરે તો ઉડાવે એમાં આવે એમાં ખાય ચરે તો પછી હવે ફરી ગઈ આડું ગયો એના લઈને નંબર ક્યાં પૂછા કરી ના પડે. તારે કોઈ એવો શોખ નથી હું ભાઈ કાં ખાયો આમે રે નહીં હોય સાડી ઓખો પાડો ફેરવો છે તો ખાલી અહીંયા ના કરે, પાડો ફેરવો છે તો ચાકરી હશે તો ફોર મારશે ત્યાં.
તો ફાઇનલી આપણે ભેંસ દોઈ લીધી, જોઈ લો. હા, તો જોઈ લો મિત્રો, આ ભેંસ આપણે દોવાઈ અને બાકી આ આ ભેંસ દોવાઈ ગઈ, આ દોવાઈ ગઈ મિત્રો, આ એ પણ દોવાઈ ગઈ. હવે મિત્રો એક આ બાકી, આ દોવાઈ રહી અને એક ઉ બાકી ભેંસ. જોઈ લો.